હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં ને? આપણા બ્લોગ જોતા હોય ને બધા મજામાં જ હોય. તો મસ્ત સવાર પડી ગઈ છે અને હવે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જઈએ ઓફિસ બાજુ. અને તમને બધાને પણ જય શ્રી કૃષ્ણ. મસ્ત ઠંડી ચાલુ થઈ ગઈ છે અને હવે ઠંડીની સિઝનમાં બધા લોકો સ્વેટર પહેરીને જાય છે પોતપોતાની ઓફિસે. અને ઠંડીની સિઝનમાં એક સારું કે તમને છે ને તાવ કે આવા કોઈ શરદી અથવા કોઈ બીજી બીમારી છે ને ઠંડીની સિઝનમાં ન થાય, કેમ કે વસ્તુ એવી બધી નેચરલ ખાવા મળે. કેમ કે ઠંડીની સિઝનમાં બધી વસ્તુ થતી હોય એટલે નેચરલ વસ્તુ ખાવા મળે ને એટલે તમને બીમારી ન થાય. અને અત્યારે બધા લોકો સ્વેટર પહેરી પહેરીને જ ઓફિસે જાય છે. જોવો તમે. અને બાકી
હાલો નાસ્તો કરવા સવારનો.
નાસ્તો આવી ગયો છે. બપોરે બાર વાગી ગયા છે, ફીટ બાર વાગે જ નાસ્તો આવ્યો, એટલે હવે જમવાનું નથી, નાસ્તો કરી લઈએ. આજે નાસ્તામાં કેટલી આઈટમ છે હું તમને બતાવું.
એ કે ઘરના ઘરના જ છે. એ તો સીધી જ વાત છે ને ભાઈ, એ તો મેલવાનો જ છે ને.
પાટોડી, જલેબી,
સૂપ ક્યાં રોડે મૂકી આવે?
ખમણ,
હે
સૂપ ગાડી રોડે મૂકી આવે.
ઈડલા અને પાત્રા.
હા હા, ના હું મેલી આવ્યો હતો, મેલી આવ્યો તો હું ગાડી રોડે ને બાય તો ઓલો
તો હાલો હવે નાસ્તો કરી લઈએ. આજે બપોરના મેનુમાં એટલી વસ્તુ છે. આજે પેલા આપણે ખમણ ને ઈડલા ને એવું બધું ખેંચી લીધું, જલેબી ને એવું, અને હવે આપણે ડાયટિંગ કરવાનું છે.
એકસો પંદર થી એકસો બાર ની વચ્ચે
જો આ છે ને આ ડાયટિંગ આપણું.
એકસો પંદર થી એકસો બાર ની
તો આપણે પહેલાં છે ને ખમણ ઈડલા ખાઈ લીધું અને પાછળથી ડાયટિંગ કરી,
કંપની કઈ સોલટેક છે, કંપની બધી જે મળે એ
એટલે છે ને શરીર હેલ્ધી રહે આપણું. ડાયટિંગ તો કરવાનું જ, તમને ખબર જ છે
હટ્ટા ઘટ્ટા
જોઈ લેવાનું.
કેવું ડાયટિંગ છે એ. શું કેવું ભાવેશભાઈ?
હટ્ટા ઘટ્ટા જેવું રે શરીર,
જો હટા ઘટા જેવું શરીર છે.
એમાં કાંઈ ઘટે જ નહીં.
ચાલો તો આપણે જમીને ફ્રી થઈ ગયા અને હવે આપણે જઈએ થોડીક વાર આપણી બેઠકે બેસવા. જોઈએ આજે ત્યાં કેવા ગ્રાહક નવા નવા આવે છે, એનો બધાને અનુભવ લઈએ અને માર્કેટમાં કેવી ડિમાન્ડ છે એ જોઈએ. તો ચાલો આપણે જઈએ આપણી બેઠકે બેસવા. આપણી બેઠક ખાલી જ હોય, જોવો તમને એમાં કંઈ ઘટે જ નહીં. જો છે ખાલી જ હોય.
આધાર કાર્ડ નો પાન કાર્ડ નો ફોટો ને આપણું લાઇટ બિલ તો ત્યાં હશે જ તે એ આપી દે એટલે ત્યાં ચડી જાય.
તો હાલો હવે ઘડીક બેસીએ અહીંયા અને જોઈએ આજે કેવો માહોલ છે આજે ગ્રાહકનો.
નવું નામ.
આજે એને અમારી હજી એક ગ્રુપમાં નવી દુકાન છે ને ત્યાં હું આવ્યો અને એના ઓનર છે અમારા ફ્રેન્ડ જ છે મિલનભાઈ સાવલિયા. તો જો આ એની દુકાન છે.
Girnar hotfix and sticker. આ છે અમારા
હળદરવાળા ગાંઠિયા અત્યારે ખાઈ છે અને આનંદ લે છે. એટલે બપોરનો સમય છે અને અત્યારે હાવ કંટાળો આવે એટલે ડાળિયા ચાલુ રાખવું એટલે ટાઈમ વયો જાય.
આ ભાઈ છે ને બપોરે ટિફિન લઈને નથી આવતા, ફૂલ ડાયટિંગ ઉપર છે. કેમ કે હમણાં આના ભાઈના મેરેજ છે ને, એટલે ભાઈને થોડુંક શરીર વધી ગયું છે, એટલે હવે હે ને એ ભાઈ ફૂલ ડાયટિંગ કરે છે. જો તમે ખાલી ઓનલી ફોર દાળ યાદ ખાવાના. એટલે
અત્યારે શું છે, ડાયટિંગ કરવું જરૂરી છે, કેમ કે શરીર વધતું જાય પછી તમે કોઈ વસ્તુ કામ કરી ન શકો, સમજી ગયા તમે? પછી તમારે કાંઈક વસ્તુ આમ લેવી હોય ને તોય તમને એટલી આળા ચડે ને, એટલે આપણે પહેલેથી ખબર પડી કે એટલે આપણે શું છે, ડાયટિંગ અત્યારથી ચાલુ કરી દીધું છે.
તો સાંભળીને એની વાત એની વાત સો ટકા સાચી જ હોય. અને આ ભાઈ છે અમારે મોટિવેશન સ્પીકર. તમારે કોઈ પણ ઇવેન્ટમાં બરાકો હોય તો કોમેન્ટ કરજો, ભાઈ તમારે અહીંયા આવશે. અને ભાઈની દુકાનની મોર છે ને બહુ જોરદાર કામ હાલે છે.
અને કામ વાળા એ તો છે એટલો કંટાળો લાવ્યા છે ને કે એની કોઈ સીમા નથી.
જો તમે અહીંયા ગમે એટલા ગ્રાહક આવે ને તોય અહીંયા ફૂલે ફૂલ ગ્રાહક. એક તો પેલા લોડ રહી, આ રોડની દુકાન છે, આ રોડ ટચ જ છે. જો તમે સીતાનગરનો બ્રિજ છે અહીંયા, અને આ અહીંયા આ ભાઈની દુકાન છે. એક તો ગ્રાહક ફૂલ આવે ને આ લોકો અહીંયા જ કામકાજ ચાલુ કરેલું છે. એટલે કોઈ વસ્તુ અહીંયા નથી રિક્ષા આવી શકતી, નથી ટેમ્પો આવી શકતો, નથી ગ્રાહક આવી શકતા. એનું તમારે શું કેવું મિલનભાઈ?
ઓનલી એક ટુ વ્હીલર આવે છે, ઓનલી એક ટુ વ્હીલર આવે છે, બાકી બહુ ગ્રાહકને બધાને પરેશાની છે. પણ કરવો હું, કેમ કે એક તો આપણી માટે આવડા લોકો કરે છે, ટોરેન્ટ પાવર નાખે છે, સમજ્યા? ટોરેન્ટ પાવર આવી જાય એટલે અમારી માટે સારું છે, પણ એટલા થોડાક દિવસ અમે જાળવી લઈ, શાંતિ લઈ લઈ, પછી વેપાર કરશું.
અને એ ટુ વ્હીલર પાછી અહીંયા તો નથી જ આવતી. જો ટુ વ્હીલ ક્યાં આવે નહીં તેમને બતાવવું ઠેઠ. જો અહીંયા ઠેઠ ટુ વ્હીલ મૂકીને આવવાની, પછી આવવાનું. હવે કંઈક લેવું હોય કંઈક કોઈ સામાન તો ત્યાંથી હાલીને પછી અહીંયા આવવાનું. એટલે તમારું શું કેવું છે મિલનભાઈ આ બાબતથી?
અમારું એક એવું છે એટલે બહુ અત્યારે બહુ એટલે બહુ તકલીફ છે અમારે. હવે આ કામ પૂરું થાય ને તો હવે અમે કાંઈક આમ સારું કામ કરીએ.
અને એક જોતા હે ને ટોરેન્ટનો પાવર હોય ને સારું, જીએબીના પાવરમાં છે ને ઘણી વાર લાઇટ વહી જાય તો અહીંયા આપણી દુકાનમાં લાઇટ ને એવું બધું બંધ થઈ જાય ને તો ગ્રાહકને બધું જોવામાં થોડીક તકલીફ પડે. બાકી ટોરેન્ટનો પાવર આવી જાય ને પછી કાંઈ વાંધો નહીં આવે. શું કેવું મિલનભાઈ?
બરોબર છે, બરોબર.
આજે ને બધું કામ પતી ગયું આપણે, અને આજે હાવ ફ્રી થઈ ગયા એકદમ. એટલે આજે હે ને સોંગ સાંભળતા સાંભળતા બે કામ છે એ કઈ બહુ અર્જન્ટ વાળા છે ને, એટલે આપણે બે કામ છે એ પતાવી દઈએ અને સોંગ કરી દઈએ ચાલુ. અને બે ડિઝાઇન છે ને એ બે ડિઝાઇન આપણે કરી. તો ચાલો આપણે સોંગ ચાલુ કરીને બે ડિઝાઇન છે ને બનાવી નાખી.
ચાલીને મનોરથ જીવતું માની રે રે જીવ તું અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ તું, ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ તું.
આપણે બપોરથી ભેગા હે એલા, હવારથી. તમારું નામ તો કયો? આમ તો બધાય મન લાલો જ કે હે. એલા, મારું નામ લાલો હે. હાલો, હરિહર કરો.
ઓફિસવાળા છે ને ફ્રેન્ડ નીચે ગયા ને તો હે ને ચણાચોર વાળો આવ્યો હતો, તો ચણાચોર છે ને ખાતા પકડાઈ ગયા. એટલે જો હું તમને બતાવું, જોવો તમે કેમ પણ ઘટે કાંઈ ફર્સ્ટ ક્લાસ ચણાચોર ખાઈ છે. આપણે એને કોલ કરી એટલે આપણો નાસ્તો પણ આવી જાય. ચણાચોર મગાવી હતી ને, આવી ગયો ચણાચોર. જોવો તમે કેમ બાકી ઘટે કાંઈ? ફ્રેશ અને હેલ્ધી જ ખાવાનું, આમાં કોઈ વસ્તુ ભેળવેલી ન હોય, ખાલી ચણા ને બટેકા ને ટમેટા ને આવું જ બધું હોય. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. મસ્ત આપણે ભજીયાનો પ્રોગ્રામ છે, જોર્સમાં કામ હાલે છે બધું, ફૂલે ફૂલ કટિંગ હાલે અને સોંગની સાથે હો. જો હું તમને બતાવું ભજીયાનું કટિંગ થઈ નહીં બધું. જો કેમ બાકી ઘટે કાંઈ? બંટા બનાવવાના છો આજે, બંટા સોંગની સાથે હો, સાઉન્ડ હોતે જોવો તમે સાઉન્ડની સાથે.
પટ્ટીની ચાલુ કરી ને ભાણા, પટ્ટીની તો ચાલુ કરી ને જમણવાળું હે, એટલે તારો બધો માલ પડ્યો રે.
હમ
પૈડો થોડો રાખવાનો, પાંચસો વધારે લીધા એ હાટું. બંટા.
પટ્ટી પણ બધે થાય નહીં, બધા એક સરખા લાગે.
આમ.
આ બધા બધા સાંભળી લીધા, મુંબઈના, સુરતના, સૌરાષ્ટ્રના, બધા.
તમારે ભાણાભાઈ હવે તેલ કરી દીધું છે નાખવાનું ચાલુ, ધીમે ધીમે બકડિયામાં અને ગરમ કરે પછી જોઈએ આજે ભજીયા કેવા બને છે. એક નંબર સિંગ તેલો, આપણે બીજું ખાતા જ નથી, પ્યોર સિંગ તેલમાં જ ભજીયા બનાવવાના. કેમ બાકી તેલનો કલર જોવો તમે એકવાર. તો ચાલો ભજીયા બને એટલે તમને બતાવું પછી. ખાવાનું ચાલુ કરી દીધું છે ભાણાએ.
પછી આ પછી ભાણાએ કીધું.
અરે મને એમ કે ઓલો
મસ્ત હો, એક નંબર લાગે, કાંઈ ઘટે નહીં ભાઈ.
મને ધ્યાનમાં નથી.
ઠંડીનો માહોલ હોય ને એમાં પટ્ટીના ભજીયા અને બંટા,
એટલે ઉપર નથી ચડાવ્યો ને એમ.
આ તો આનંદ જ આવવાનો છે ભાઈ.
આમાં ડબલ અવાજ આવશે હવે ભાઈ, આ બધા અવાજ આવશે કે પછી પાછળથી બોલવાનું રાખવાનું એમ.
વાહ ભાઈ વાહ.
બંટા
બંટાનો લોટ બાંધવાની તૈયારી કરી ચાલુ ભાણાએ હવે.
હવે ઓલું નાનું ઓલું બ્લેન્ડર લેવાની જરૂર છે, ઓલું એટલું એવું આવે ને.
બંટાનો લોટ હો. મસ્ત બંટા પાડવાનું ચાલુ કર્યું છે ભાણાએ. હા હા.
હવે એવું લાગે તો આવડું આ છે ને એ નાખજો બે ત્રણ ભરી બાટલા, હા, આમાં ઓલામાં.
આ બાટલા? એમાં નાખું? એમાં શું કરવું? એના હાથ જ ધોવા ખાલી.
છે ને બાકી ભજીયા હો પ્યોર સિંગ તેલમાં.
બધા ત્યાં થોડું ઘણું ગીત મૂકી દેવાનું, મ્યુઝિક મૂકી દેવાનું, મ્યુઝિક મ્યુઝિકમાં કોપીરાઇટ નહીં લાગે.
હવે આ બનાવીને ત્યારે બોયલા દીધું હો.
કુંભણિયા હો.
અમારા ભાણાભાઈ કુંભણિયા.
અડધું વાય છે.
કુંભણિયાનો લોટ બાંધી દીધો અને હવે ભાણો કુંભણિયા પાડે છે એક નંબર.
અમારા ભાણાભાઈ કુંભણિયા વાળા.
ભાણાભાઈ બીલા.
બિલ્લા, બિલ્લાના કુંભણિયા.
મોઢું લે બતાવી.
પ્રખ્યાત હો.
ભાણાભાઈ કુંભણિયા વાળા હો. શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે.
એક નંબર ભજીયાનો પ્રોગ્રામ હાલે હો. જોવો તમે ફૂલ જોશમાં બધા મિત્રો જમવા બેસી ગયા છે. ત્રણ ચાર આઈટમ છે, બંટા છે, પટ્ટી છે અને કુંભણિયા છે અને ગોટાના ભજીયા છે. ફાઇનલી હવે ગોટા આવી ગયા છે, ગોટાના ભજીયા. તો હાલો હવે મસ્ત આપણે જમાઈ ગયું છે ને હવે આપણે જઈએ ઘરે. આજે છે ને મામાના ઘરે બેસવા જવાનું છે. ભાઈને એ લોકો વયા ગયા, મને કોલ આવ્યો હતો તું આવજે, ને હું હતો ઓફિસે પ્રોગ્રામમાં, એટલે હવે ઓફિસેથી છૂટો થયો છું અને હવે આપણે જઈએ મામાના ઘરે. તો ચાલો.
તો હાલો ગાઈઝ, હવે આપણે ફાઇનલી રૂમે પૂગી ગયા છે અને આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ જઈને સબસ્ક્રાઈબ કરી આવો. બાકી લાગશે વાર, આવશે મજા. ચાલો મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.